મેડિકલ ક્ષેત્રમાં ઉચ્ચ શિક્ષણ માટે એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએશનમાં પ્રવેશ માટે દેશભરમાં નીટ પીજીની પરીક્ષા યોજાઈ. દેશભરમાંથી બે પોઈન્ટ છત્રીસ લાખથી પણ વધારે, જ્યારે ગુજરાતમાંથી આઠ હજાર જેટલા ઉમેદવારો નીટ પોસ્ટ ગ્રેજ્યુએશન પ્રવેશ માટેની પરીક્ષા આપી.
એક્ઝામ તો ટફ જ હતી, બટ બેઠક વ્યવસ્થા ને બાકી બધું સારું જ હતું. જે દર વખતે હોય છે એ જ પ્રિકોશન્સ હતા, બીજું કંઈ ખાસ નહીં. ના, ખાલી અમારું I D card and admit card bus.
जो दिनेश भाई दियोरा है। एग्ज़ाम काफ़ी अच्छी गई थी, ठीक ठाक थी, नॉर्मल थी। लेंथी क्वेश्चन ज़्यादा थे, वन लाइनर आंसर थोड़े से कम आए थे और जैसे एक्सपेक्टेशन की जा रही थी वैसे क्लिनिकल सिनारियो वगैरह ज़्यादा था एंड ठीक ठाक था, नॉर्मल था, उतना कुछ मीडियम टू हार्ड लेवल कह सकते हैं, इजी लेवल तो नहीं था। इस।
આજની એક્ઝામમાં જે સ્લોટ, જે નવી પેટર્ન અપનાવી છે, બેતાલીસ મિનિટમાં ચાલીસ એમસીક્યુ, એટલે એ થોડીક લેન્ધી લાગે છે કે પહેલી વાર આ પેટર્ન આવી છે અને સાથે ક્વેશ્ચન્સ બી લેન્ધી હતા હતા એટલા અઘરા નહીં પણ લેન્ધી હતા અને પેપર મીડિયમ બેઝડ હતું.
ગુજરાતભરમાં આજે નીટ પીજીની પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. કોઈ અનીતિ ન થાય અને ગેરરીતિ ન થાય તે માટે ચુસ્ત બંદોબસ્ત જે છે તે ગોઠવવામાં આવ્યો હતો. મહત્વનું છે કે એકસો પંચ્યાસી શહેરમાં આજે કુલ પાંચસો કેન્દ્ર પર જે પરીક્ષા છે તે યોજવામાં આવી હતી. મહત્વનું છે કે અંગ્રેજી ભાષામાં આ પરીક્ષાનું જે આયોજન છે તે કરવામાં આવ્યું હતું. ઉમેદવારોની વાત કરવામાં આવે તો પ્રવેશ કાર્ડ વિના નીટ પીજીની